પહેલાંના લોકો લોટ જેવા હતા. લાગણીઓનું પાણી નાખે ને તો ભેગા બંધાઈ જતા. આજે લોકો રેતી જેવા છે સાહેબ. ગમે એટલું લાગણીનું પાણી નાખો ને પણ એ છૂટા ને છૂટા જ. સાવ સાચી વાત ને? આજે લોકો ભેગું કરવા જીવે છે ને પહેલાં લોકો ભેગું રહેવા જીવતા હતા. સાચી વાત નહીં? આ ચાર વાતો ગાંઠે બાંધી લો. એક, મરવાનું નક્કી છે. બીજું, કંઈ સાથે નહીં આવવાનું. ત્રીજું, કરેલા કર્મ ભોગવવા જ પડે છે. ચોથું, જેટલું છે ને તેમાં ખુશ રહો. સાચી વાત ને? લોકો ખારાશના કારણે દરિયાના કાંઠેથી જ પાછા વળી ગયા. બાકી ઊંડા ઉતર્યા હોત ને તો મોતી હતા. આવી જ ભૂલ ઘણા લોકો માણસને ઓળખવામાં પણ કરતા હોય છે. શું સાવ સાચી વાત ને? સમજજો.